જામનગરમાં નકલી પોલીસ અને પત્રકારોના ભાંડાફોડ થયો. જામનગરમાં પત્રકાર અને પોલીસની ઓળખ આપી ત્રણ શખ્સોએ કર્યો વીસ હજારનો તોડ. શહેરના જૂના રેલવે સ્ટેશન નજીકનો બનાવ. દારૂના મોટા જથ્થાનો કેસ કરવાની ધમકી આપી આસામી પાસેથી રૂપિયા પડાવ્યા. સ્કીમ થયા પછી આસામીએ તપાસ કરાવતા સમગ્ર હકીકત સામે આવી. બે શખ્સોએ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપી. એક શખ્સ રાજકોટના ત્રિલોક ન્યૂઝનો કથિત પત્રકાર હોવાની આપી ઓળખ. રાજકોટના ત્રણ શખ્સો સામે સિટી બી ડિવિઝન પોલીસમાં નોંધાઈ ફરિયાદ. નકલી પોલીસ, નકલી પત્રકારના નામ આકાશ પ્રફુલભાઈ ધ્રાંગડ, સુરેશ રણમલભાઈ કારાણી, વિજયભાઈ બુધાભાઈ મકવાણા.
Jamnagar City B Division police સ્ટેશનમાં અ, ત્રણ દિવસ અગાઉ નકલી પોલીસ અને પત્રકાર અંગેનો ગુનો દાખલ થયેલો હતો. અ, જે ગુનામાં અ, ત્રણ આરોપી, એકનું નામ છે મનીષ ઉર્ફે મનોજભાઈ સવજીભાઈ મગવાનિયા, વિજયભાઈ બુધાભાઈ મકવાણા અને સુરેશ રણમલભાઈ કારાણી, આ ત્રણેય આરોપીઓને Jamnagar City B Division police station દ્વારા અટક કરવામાં આવેલા છે અને ત્રણેયના અ, પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ અ, લેવામાં આવેલા હતા. અને આ રિમાન્ડ દરમિયાન કુલ અ, ચાર લાખ સોળ હજાર છસો પચાસનો મુદ્દામાલ, જેમાં જે સ્વિફ્ટ કારનો ઉપયોગ થયો હતો ગુનાના કામમાં, એક સ્વિફ્ટ કાર તેમજ એક મોટરસાયકલ અને બાકીના રોકડા રૂપિયાનો અ, કુલ કરીને ચાર લાખ સોળ હજાર છસો પચાસ રૂપિયા રિકવર કરવામાં આવેલા છે અને હાલ અ, આગળની તપાસ ચાલુ છે.